નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડેસર તાલુકાના મેરાકુવા ગામથી અંબાજી પગપાળા સંઘ નીકળ્યો હતો. જય અંબે યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ મેરાકુવાથી અંબાજી પગપાળા સંઘ નીકળ્યો હતો, જેમાં ઉપસ્થિતિમાં જિલ્લા પંચાયતના સદસ્ય દલપતસિંહ પરમાર તથા ગામના સરપંચ જસવંતસિંહ પરમાર તથા હિંમતપુરાના સરપંચ શ્રી મફતસિંહ તથા બળદેવસિંહ, અનેક મહાઅનુભવો તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. જોરદાર વરસાદમાં પણ ભાવિ ભક્તો દ્વારા અંબે માતાની આરતી કરીને એકાવન ફૂટની ધજા પણ ચડાવવામાં આવશે. તેમજ સંઘમાં નાના મોટા વ્યક્તિઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સંઘમાં મહિલાઓ પણ જોડાયા હતા. અંબાજી જવા માટે નીકળ્યા હતા, સાથે સાથે બોલ મારી અંબે જય જય અંબેના નારા સાથે નીકળ્યા હતા. રિપોર્ટર કિરણસિંહ સોલંકી, ડેસર. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
જય અંબે યુવક મંડળ સંઘ અમે આજે સત્તર વર્ષ પૂરા થયા અને અઢારમા વર્ષમાં પ્રવેશ પ્રવેશી ચૂક્યા છે, ત્યારે અમે આટલા વરસાદમાં પણ ભારે સંખ્યામાં સંઘ લઈને સોથી દોઢસો જણ, એમાં પચીસથી ત્રીસ બહેનો છે અને સંઘ લઈને અમે નીકળ્યા છે. તો અંબાજી અમે ચાર તારીખે પહોંચ્યું અને આજે અહીંયાથી પ્રયાણ કરી રહ્યા છીએ. ત્યારે ભારે વરસાદ હોવા છતાં પણ આટલી મોટી સંખ્યામાં સંઘ લઈને અમે નીકળ્યા છીએ, તો બધાનો એક આનંદ ઉલ્લાસ કંઈક અનેરો દેખાય છે.